હેલો ફ્રેન્ડ્સ, welcome છે યુટ્યુબ ચેનલ Dr.Dhara Joshi પર. આજે B.Ed. sem-3ની અંદર અધ્યયન માટેનું મૂલ્યાંકન બી, જેની હમણાં એક્ઝામ લેવાઈ ગઈ, એની અંદર આ એક્ઝામ્પલ પૂછાયો હતો કે આ માહિતીનું મિશ્ર પ્રમાણ વિચલન શોધો, જેનું પેપર પણ મારી પાસે છે. તો તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર પેપર, આખું પેપર પછી વારાફરતી હું દેખાડીશ. હાલ આપણે પહેલો જે પ્રશ્ન છે, પ્રશ્ન નંબર 1 અ, એનો પહેલો જ જે પ્રશ્ન છે એ આપણે સોલ્વ કરવા જઈ રહ્યા છીએ. તો આ જે માહિતી છે એનું મિશ્ર પ્રમાણ વિચલન શોધવાનું છે. તો આ માહિતી આપેલી છે, જેની અંદર જૂથ આપ્યા છે એક્સ વાય, સંખ્યા આપી છે 50 અને 60, મધ્યક આપ્યા છે અને પ્રમાણિત વિચલન આપ્યું છે. આની પરથી આપણે મિશ્ર પ્રમાણ વિચલન શોધવાનું છે. તો સિગ્મા કોમ્બિનેશન એટલે કે મિશ્ર, સિગ્મા એટલે પ્રમાણ વિચલનનું સિમ્બોલ છે. એનું સૂત્ર છે વર્ગમૂળની અંદર N1 કૌંસમાં S1 square વત્તા D1 square plus N2 into S2નો square વત્તા D2નો સ્ક્વેર ભાગ્યા N1 plus N2. આપણે કોઈ પણ વિગત શોધવી હોય તો પહેલાં એનું જે સૂત્ર છે આપણને ખ્યાલ હોવો જોઈએ, કારણ કે સૂત્ર ઉપરથી આપણને ખ્યાલ આવશે કે કઈ વિગતો એની અંદર મૂકવાની છે અને કઈ ખૂટે છે. તો N1 એટલે કે સંખ્યા આપણી N1 અને N2 છે. પછી S1 એટલે કે પ્રમાણ વિચલન S1 S2 છે. હવે અહીંયા જે D1 અને D2 છે એ વિચલન છે. જે શું D એટલે અહીંયા શું થશે? D એટલે જે મધ્યક આપ્યો છે એ મધ્યક અને મિશ્ર મધ્યકનો તફાવત. તો પહેલા આપણે અહીંયા D શોધવું પડશે. તો એના માટે શું શોધવું પડશે? મધ્યક કોમ્બિનેશન એટલે એક્સ કોમ્બિનેશન એટલે મધ્યકનું પ્રમાણ વિચલન. તો મધ્યકના પ્રમાણ વિચલન સૂત્ર છે મિશ્ર મધ્યક એક્સ કોમ્બિનેશન બરાબર N1 X1 વત્તા N2 X2 ભાગ્યા N1 plus N2. હવે તમને ખ્યાલ છે કે પરીક્ષાની અંદર તમે સાદું કેલ્ક્યુલેટરનો યુઝ કરી શકો છો. છતાં ઘણી આજે આ એક્ઝામ લેવાય એમાં ઘણા બધા તાલીમાર્થીઓને આ એક્ઝામ્પલ નથી આવડ્યો. ઘણા બધા તાલીમાર્થીઓને એમ કહેવું હતું કે એક્ઝામ્પલ ખૂબ ભારે હતું, અમે ગણી શક્યા નહીં. પણ આ સૂત્ર દ્વારા જ આપણે આ એક્ઝામ્પલ ખૂબ જ સરળતાથી ગણી શકીએ છીએ. તો ગણતરીમાં તમે કેલ્ક્યુલેટર યુઝ કરી શકો છો પરીક્ષામાં, સાદું કેલ્ક્યુલેટર. તો કેલ્સીનો ઉપયોગ કરીને જ આપણે ગણતરી કરવાની હોય છે. તો મેં કાગળમાં ગણતરી કરી રાખી છે. હાલ હું કેલ્સીનો ઉપયોગ કરી નથી ગણતી, કારણ કે ગણતરી મોટી છે એટલે આપણે કેલ્સીનો ઉપયોગ તો કરવો જ પડે.
તો N1 અને X1 આપણી પાસે આ કિંમતો આપેલી છે. N1 એટલે કે 50 ગુણ્યા X1 એટલે કે મધ્યક આપણો આપ્યો છે 113 વત્તા N2 છે 60 ગુણ્યા X2 છે 120 ભાગ્યા N1 plus N2 એટલે 50 વત્તા 60 બરાબર. ગણતરી આપણે કરીએ તો 50 ગુણ્યા 113 એટલે 5650 વત્તા 60 ગુણ્યા 120 એટલે કે 7200 ભાગ્યા 110. આનો સરવાળો આપણે કરીએ તો 12,850 ભાગ્યા 110 બરાબર 116.82 આપણને મળે છે મિશ્ર મધ્યક. આ COMB શું છે? કોમ્બિનેશનનું શોર્ટ ફોર્મ લખેલું છે. એક્સ કોમ એટલે મિશ્ર મધ્યક. મિશ્ર મધ્યક આપણે કેમ શોધ્યું? કારણ કે આપણે સૂત્રની અંદર D1 અને D2 જોઈએ છે. તો D એટલે કે મધ્યક અને મિશ્ર મધ્યકનું તફાવત. તો આપણે પહેલા D1 શોધીશું. તો D1 બરાબર મધ્યક એટલે X1 minus X combination. X1 આપણી પાસે આપેલો છે. X1 કેટલો છે? 113 માઇનસ એક્સ કોમ્બિનેશન આપણને કેટલું મળ્યું છે? 116.82 બરાબર. તફાવત આપણને મળશે માઇનસ 3.82. એ જ રીતે આપણે D2 શોધી લઈશું. D2 બરાબર X2 minus X combination. X2 આપણી પાસે છે 120 માઇનસ એક્સ કોમ્બિનેશન આપણે શોધ્યું છે 116.82 બરાબર 3.18. તો હવે આપણી પાસે જે પ્રમાણ વિચલન એટલે કે મિશ્ર પ્રમાણ વિચલન શોધવાનું છે, એનું જે સૂત્ર છે એ બધી જ વિગતો આપણે હવે શોધી લીધી છે, જે હવે આપણે સૂત્રમાં કિંમત મૂકીશું. તો આટલું જ તમે જોયું કે આપણે મિશ્ર મધ્યક શોધ્યું, એની ઉપરથી જે વિચલન છે D1 અને D2 એ આપણે શોધ્યા, કારણ કે આપણે સૂત્રમાં એની જરૂર છે. તો આપણી પાસે બધી જ કિંમતો છે. હવે સૂત્રમાં આપણે કિંમત મૂકીશું.
બરાબર વર્ગમૂળની અંદર, વર્ગમૂળ હંમેશા યાદ રાખવાનું, વર્ગમૂળમાં જ આપણે કિંમતો લખવાની છે. N1 કેટલો છે? 50, કૌંસની અંદર S1 છે 6, તો 6નો વર્ગ, D1 આપણને મળ્યું છે -3.82, -3.82નો વર્ગ વત્તા N2 છે 60, S2 કેટલું છે? 7, તો 7નો વર્ગ વત્તા D2 કેટલું છે? 3.18, તો 3.18નો વર્ગ અને આને ઉપર વર્ગમૂળ. જો વર્ગમૂળ નહીં લખો તો સૂત્ર પ્રમાણે એનો જવાબ બદલાઈ જશે, એટલે વર્ગમૂળ છેક સુધી આપણે ધ્યાનમાં રાખવાનું. N1 plus N2 એટલે કે 50 વત્તા 60. જો ગણતરી એકદમ સિમ્પલ છે, તમને એવું લાગતું હોય કે કેટલો મોટો દાખલો છે, પણ જે અંદર ગણતરી કરવાની છે એકદમ સરળ છે, કારણ કે તમારે તો કેલ્સીનો ઉપયોગ કરીને જ ગણતરી કરવાની છે. ફક્ત એની કિંમતો કઈ છે એ ધ્યાનમાં રાખવી પડે. તો આપણે અંદર સાદુરૂપ આપી દઈએ. 50, 6નો વર્ગ 36, વત્તા અહીંયા -3.82 છે, પણ આપણે વર્ગ કરીએ એટલે માઇનસ નિશાની પ્લસ થઈ જાય, તો 3.82નો વર્ગ થશે 14.5924 વત્તા 60, 7નો વર્ગ 49, વત્તા 3.18નો વર્ગ છે 10.1124, વર્ગમૂળ નીચે 50 વત્તા 60 એટલે 110. ખૂબ જ ચીવટપૂર્વક ગણતરીઓ કરવાની, વર્ગ કરવાનો હોય, વચ્ચે સરવાળો કરવાનો હોય, ગુણાકાર કરવાનો હોય તો કેલ્સીમાં પણ ખૂબ જ શાંતિથી અને ચીવટપૂર્વક ગણતરી કરવી પડે. હવે આપણે અંદરનું સાદુરૂપ આપી દઈએ, સરવાળો કરીને ગુણાકાર કરી દઈએ તો જવાબ મળશે 2529 into 62 plus 3546 into 744 ભાગ્યા 110. મેં ઓલરેડી કેલ્સીમાં ગણતરી કરીને આ કિંમતો લખી છે કે જે તમારો ટાઈમ ના બગડે. હાલ કેલ્સીમાં ગણતરી કરવા જવું તો બહુ લોંગ દાખલો થઈ જાય અને સમય પણ વધારે જાય, એટલે ઓલરેડી મેં ગણતરી કરીને રાખી છે.
સરવાળો આપણે કરીએ તો 60 76.364 ભાગ્યા 110 બરાબર ભાગાકાર કરતા આપણને મળે છે 55.23967. એનું વર્ગમૂળ કરીએ. ઘણાને કેલ્સીમાં વર્ગમૂળ કેવી રીતે કરવું એ આવડતું ના હોય તો પહેલાં વર્ગમૂળનું ચિહ્ન દબાવવાનું, પછી અંદર જે પણ આંકડા હોય લખવાના આવે તો એ લખવાના, તો એ પ્રમાણે એનું વર્ગમૂળ નીકળ્યા છે 55. તો 55.23967નું વર્ગમૂળ કાઢતા આપણને મળે છે 7.432. તો સિગ્મા કોમ્બિનેશન એટલે કે મિશ્ર પ્રમાણ વિચલન આપણને મળશે 7.432. હજી આપણે પ્રશ્ન નંબર 1ની અંદર જ બીજો એક્ઝામ્પલ છે મધ્યક શોધવાનો, કે જેમાં મધ્યક આપેલો છે, અવલોકનો આપેલા છે અને જે ખૂટતી વિગત છે કે જે આવૃત્તિઓ F1 અને F2 છે એ શોધવાની છે. તો આ પણ એક ખૂબ મજાનો દાખલો છે, ઇઝી જ છે એકદમ, ખૂબ સિમ્પલ રીત છે એની પણ. તો એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું, કારણ કે આ વિડીયો ખૂબ મોટો થઈ જશે એટલા માટે. તો આ વિડીયોમાં હું એ આ પ્રશ્ન નથી સમાવતી, પણ નેક્સ્ટ વિડીયોમાં આપણે આ એક્ઝામ્પલ જોઈશું. એના પછી પણ એક વર્તુળ આલેખનો એક્ઝામ્પલ પૂછાયો છે, એ પણ આપણે એક વિડીયોમાં જોઈશું. તો તમને ખ્યાલ આવ્યો જ હશે કે મિશ્ર પ્રમાણ વિચલન કેવી રીતે શોધી શકાય. ખૂબ જ સાદી ગણતરીઓ જ છે, ગુણાકાર, ભાગાકાર, સરવાળો, વર્ગમૂળ એવી રીતે જ, બરાબર. તો તમે જોઈ શકો છો કે આ વખતે આપણે પ્રશ્નની ઓરમાં, એટલે મીન્સ કે એક્ઝામ્પલની ઓરમાં એક્ઝામ્પલ જ પૂછાયો છે. તો 8 માર્કમાં જો તમે કોઈ એક્ઝામ્પલ બંને ના આવડતા હોય તો 8 માર્ક તમે મેળવી શકો નહીં. તો આંકડાશાસ્ત્ર પણ શીખવું એટલું જ અગત્યનું છે. તો આ પ્રમાણે આપણે દાખલો ગણી શકીએ છીએ. તો આશા છે કે આ વિડીયો તમને ઉપયોગમાં આવશે જ. જો વિડીયો ઉપયોગમાં આવ્યો હોય તો તમે એને કમેન્ટ કરીને લખો, વિડીયો લાઇક શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો કે જેથી તમને બીજા વિડીયો પણ તમે જોઈ શકો. આ સિવાય મારી ચેનલ પર ટેટ ટાટના વિડીયો પણ હું મૂકી રહી છું, કારણ કે આ વખતે સરકારે ટેટ 1 જે પીટીસીના બીજા વર્ષના તાલીમાર્થીઓ ટેટ 1 પરીક્ષા આપી શકશે, તો કદાચ ટેટ ટાટ બહાર પડે તો બીએડના બીજા વર્ષના તાલીમાર્થીઓ પણ એવું જો જાહેરનામું બહાર પડે તો એ પણ તાલીમાર્થીઓ ટેટ ટાટ આપી શકે છે. તો અત્યારથી જ તૈયારીમાં લાગી જાઓ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.